જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો? તો આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. ફાઇનલી આજ મેં મોઢું ધોઈને ચા મૂકી દીધો છે. જુઓ, ચા પાકે છે, બહુ મસ્ત દેખાય. હવે ગેસ શરૂ છે ને ચા બની જાય આપણી. ચા બની ગયો અને મિત્રો, એટલે મેં લઈ લીધો વાટકામાં અને બટન ને ચા શરૂ કરી દીધું. હું તો કાયમ બટન જ લાવું મિત્રો, બીજું કાંઈ મને ભાવતું નહીં નાસ્તામાં. ને ભાઈ અરે મગાવેલા હતા ગાંઠિયા હતા, ભાઈ સેવ મમરા લઈને આવ્યો, ગાંઠિયા નહોતા એટલે. ફાઇનલી મિત્રો, 3 વાગી ગયા ને મારે જવાનું છે મવા. હીરા મમ્મી કે હાલ મારી હારે મવા. હું તો બેસી ગયો ગાડીમાં, મમ્મી જઈએ મવા. મારા ગામમાં નીકળી ગયા. હા તો મિત્રો, અમે રસ્તામાં ભેગા થયા તો પાણીની નદી આવી છે મોટી જતો, એટલે ફૂલ પાણી આવ્યું હતું. આ નદીમાં માથેલી જતું હતું. અને હીરા મામા કેમ ગાડી હાંકે છે, હું વાં બેઠો.
આ બધું જોઈ લીધું.
અડધા ભેગા થતા તો બાબા રામદેવનું મંદિર આવ્યું, તો આપણે પગે લાગીને નીકળી ગયા આગળ પાછા. ફાઇનલી અમે મવા ભોગવા રાના હતા તો નદી આવી મોટી જતો રાહ નથી, માથે ઓલું હતું એ હતું લઈને વયું ગયું લોખંડનું ધાબુ. એટલું પાણી આવે છે આમાં. તો અહીંયા જવા સગડી ગયેલું. ફાઇનલી મિત્રો, હું આવી ગયો ઘરે હવેથી ને ઘડામાં જો રોટલા કરે છે મિત્રો. 6 વાગી ગયા એટલે બધામાં રોટલા કરવા મળ્યા. જો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ વાળું કરવા ને આજે ગવારનું શાક છે મસ્ત મજાનું, જુઓ, ને દેશી બાજરાનો રોટલો જોઈ શકો છો. હાલો બધા મિત્રો વાળું કરવા, હું શરૂ કરી દઉં. આપણે શરૂ કરી દીધું છે. વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ કાલના બ્લોગમાં.